ડભોઈ એપીએમસીની ચૂંટણીમાં ખેડૂત વિભાગની 10 બેઠકો માટે 10 નવેમ્બરના રોજ ચૂંટણી યોજાશે, ત્યારે એ પહેલાં જ 6 જેટલા સભ્યો બિનહરીફ વિજેતા જાહેર થયા હતા.
ડભોઈ એપીએમસી ચૂંટણીમાં ખેડૂત વિભાગમાં 25 ઉમેદવારોએ ચૂંટણી ફોર્મ ભરીને ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું હતું, પરંતુ આજે પરત ખેંચવાની અંતિમ તારીખ 5 ઉમેદવારોએ ફોર્મ વિડ્રો કર્યા હતા. 20 જેટલા ઉમેદવારો આમને સામને આવ્યા હતા. ખરીદ વેચાણ મંડળી મત વિભાગની 2 બેઠક અને વેપારી મત વિભાગની 4 બેઠકો મળીને 6 બેઠકો બિનહરીફ થઈ. તો એપીએમસીની 16 બેઠકો માટે ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે, જે 10મી નવેમ્બરે ચૂંટણી યોજાશે. મતગણતરી થશે 11મી નવેમ્બરે. ડભોઈ એપીએમસીમાં ખેડૂત વિભાગના 10 બેઠક માટે 20 ઉમેદવારો મેદાનમાં છે. ચૂંટણી વિભાગ દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે.